Shree Raj Saree આજે ફરીથી લૂઝ ફેબ્રિકમાં અને એકદમ યુનિક સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડી એકદમ કૂણી માખણ જેવી અને મશરૂમ જેવી રહેવાની છે અને સાડીની ડિઝાઇન સુપર છે, સાથે ડબલ શેડનું કોમ્બિનેશન હોય એટલે સાડી તો નંબર લાગવાની છે અને કલર મેચિંગ બધા એકથી એક ચડિયાતા રહેવાની છે. એટલે ફટાફટ પહેલાં તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો, કારણ કે ડેલી વેરમાં અને એકદમ ફેન્સી ને એકદમ જોરદાર કલેક્શન જોવા મળી જશે. એમાંય તે આજનો પીસ આપણે મસ્ત મજાનો મહેંદીની સાથે બીટનું કલર ઓપન કરવાનો છે અને ફેબ્રિકની વાત કરું તો કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું છે બેનું. અને સાડીની ડિઝાઇન વાત કરું તો એકદમ યુનિક અને જોરદાર સાડીની ડિઝાઇન રહેવાની છે, જે લુક વાઇઝ એકદમ ડિફરન્ટ અને એકદમ ફેન્સી રહેવાની છે. જે બેનું એકદમ બધા કરતાં ડિફરન્ટ અને ફેન્સી પહેરવા માંગતા હોય ને એની માટેની બેસ્ટ સાડીનો લુક છે અને ફેબ્રિક કૂણું માખણ જેવું રહેવાનું છે બેનો. તો ફટાફટ પહેલાં તો એટલો સુપર કલર મેચિંગ આવ્યો છે ને એકદમ જોરદાર ને એકદમ પ્રીમિયમ કલર મેચિંગ છે, કારણ કે મહેંદી તો કલર તમે ઘણા જોયો છે, પણ એકદમ મસ્ત મજાનો ડાર્ક મહેંદી કલર કોમ્બિનેશન બેસ્ટ છે. સાથે એકદમ મસ્ત મજાનું બીટ કલરનું કોમ્બિનેશન બેસ્ટ લઈને આવ્યા છે. કલર મેચિંગ તો સુપર છે, પણ ડિઝાઇનની વાત કરું ને તો એકદમ યુનિક અને એકદમ પ્રીમિયમ અને એકદમ ક્લાસી ડિઝાઇન લઈને આવ્યા છે. ડિઝાઇન તમે જોઈ શકો છો, શોર્ટ પલ્લુમાં આપણે આખું કોમ્બિનેશન બેસ્ટ રહેવાનું છે શરૂઆતમાં, કારણ કે પલ્લુ શોર્ટ છે, એકદમ મસ્ત ફિનિશિંગ વાળો અને વ્યવસ્થિત ને એકદમ યુનિક પલ્લુ આવી ગયો છે. પલ્લુની ડિઝાઇન તમે જોઈ શકો છો, બધી એકદમ બોક્સ ટાઈપની ડિઝાઇનનું કોમ્બિનેશન છે. એકદમ કોકમાં ફ્લાવર આવે છે, કોકમાં એકદમ મસ્ત મજાનું એકદમ પનિહારીની ડિઝાઇન આવે છે, કોકમાં કલમકારીની ડિઝાઇન આવે છે અને બધામાં બોક્સમાં અલગ અલગ પેટર્ન સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામનું અને ફિનિશિંગ એ બહુ જોરદાર રહેવાનું છે બેન. તો પલ્લુ તો બહુ મસ્ત ડિફરન્ટ ને એકદમ યુનિક રહેવાનું છે. સાથે બે બાજુ ઝીણી એવી આપણે મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે ને એમાં તો કાંઈ ઘટે ને એટલી સુપર છે, એકદમ ક્લીન ક્લિયર દેખાય છે, પ્લસ એનું ફિનિશિંગનું કામ એ સુપર લાગે છે બેનો. તો ઓલ ઓવર શોર્ટ પલ્લુ એકદમ ફેન્સી છે, પ્રોફેશનલ લુકનો પલ્લુ છે અને એકદમ યુનિક અને જોરદાર છે. પલ્લુ સરસ છે, પણ આખી સાડીનો લુક એકદમ ડિફરન્ટ આવ્યો છે બેનું, કારણ કે તમે પ્રિન્ટેડ ડિઝાઇનની લુકની સાડી તો જોઈ જ હશે, પણ આ એકદમ યુનિક વેરાયટી છે અને એકદમ જોરદાર ફેન્સી વસ્તુ છે. તમે સ્ટાર્ટમાં જુઓ કેટલું મસ્ત વચ્ચે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. આખી આપણે મહેંદી કલરનું શેડમાં આટલું મસ્ત લાઇટ વેટ પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ આવ્યું છે અને સુપર છો બેન. જેમાં પાન શેપનું આખું કોમ્બિનેશન છે, જે ઝીણા પાનમાં, મોટે શેપના પાનમાં, એટલે મસ્ત બારીક ખજૂરી પાનની શેપનું બહુ જોરદાર ડિઝાઇન છે. કારણ કે બધી પાન શેપની ડિઝાઇનમાં અલગ અલગ વેરાયટી છે. તમે જોવો ને તો મોસ્ટ ઓફ બધે છે ને એક સરખું પાન શેપ હોય, પણ આમાં એટલું ડિફરન્ટ કોમ્બિનેશન છે. એટલે લાઇટ વેર કલર મેચિંગ સાથે એમાં ડિઝાઇનનું લુક એ સુપર આવે છે અને એકદમ પ્રીમિયમ લાગે છે. સાથે આપણે નીચે બોર્ડરની વાત કરીએ તો મસ્ત મજાની પ્રિન્ટેડ પેનલ રહેવાની છે અને સાથે વિવિંગ વાળી બોર્ડર એ સુપર રહેવાની છે બેનો. તમે જોઈ શકો છો જે આ પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક તમે જુઓ, જે આપણે પલ્લુમાં આવે છે ને એ જ વસ્તુ છે, પણ એમાં આપણે નાની સાઈઝમાં બેસાડેલું છે. આ બિગ સાઈઝમાં છે અને એક આ મસ્ત નાની સાઈઝમાં બધું રહેવાનું છે. જેમ કે કલમકારીમાં મસ્ત મજાનું એકદમ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનમાં કેરીની ડિઝાઇન છે, એટલે એકદમ યુનિક યુનિક બધામાં પનિહારીની ડિઝાઇનનું લુક એટલું સુપર આવે છે. એટલે પેનલ એ સુપર છે, બે બાજુ વિવિંગ વાળી અને આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનું લુક એ સરસ છે. જે આપણે વિવિંગ વાળી બોર્ડર હોય ને એવું લાગે લુક વાઇઝ હો બેન. તો એટલો મસ્ત નાનું એવું પેનલ છે, સાથે વિવિંગ વાળી બોર્ડર આવવાની છે આપણે, કારણ કે આપણે એકદમ મસ્ત લૂઝ ફેબ્રિકમાં હેવીનું કોમ્બિનેશન છે ને, એટલે એમાં મસ્ત મજાની આપણે વિવિંગ વાળી બોર્ડર આવશે, જે આપણે ફેબ્રિકની સાથે વણાકમાં આવે છે, ઈવડી હોતન આવશે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો સાડીમાં તો કાંઈ ઘટે એવી લાગતી જ નથી, કારણ કે ડિઝાઇન એકદમ ડિફરન્ટ છે, એકદમ જોરદાર છે, એકદમ યુનિક પીસ છે અને ક્યાંય ન જોયું ને એવી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે, જે એજ વાઇઝ બધાને સરસ લાગશે અને એકદમ ડિફરન્ટ કોમ્બિનેશન લાગશે. અને કલર મેચિંગની વાત કરું તો બધા એના સુપર અને એકદમ પ્રીમિયમ કલર રહેવાના છે. એક જોવો ને એક ભૂલો ને એવા મસ્ત કલર મેચિંગ છે. અને ફેબ્રિકની વાત કરું ને તો એકદમ મસ્ત કૂણું માખણ જેવું ને લચકા જેવું કપડું છે, જે તમે એકદમ યુનિક અને સરસ મજાનું કપડું પહેર્યું હોય અને એટલી જોરદાર ફેન્સી ડિઝાઇન પહેરી હોય ને તો પીસમાં તો કાંઈ ઘટે નહીં ને એવો લાગવાનો છે, કારણ કે એટલું મશરૂમ જેવું કપડું આવે છે ને એમાંય તે આ ટાઈપની સાડીનું તો કલેક્શન તો વાત જ જવા દો, એટલું સુપર કલેક્શન આવે છે. પેટર્નનું તો તમે એક જોવો ને એક ભૂલો ને એવી જોરદાર પેટર્ન આવશે. અને પાટલીની વાત કરું ને તો કેવું મસ્ત કૂણું માખણ જેવી એમાં પાટલી પડી ગઈ છે, જો કેટલી લચકા જેવી પાટલી છે અને લુક કેટલો ફાઇન આવે છે. ડિઝાઇનનો ઉપરનો પણ અને નીચેની પેનલનો અને વિવિંગવાળી બોર્ડરનો લુક એ જોરદાર આવે છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો સાડી એકદમ સિમ્પલ સોબર ને લુક વાઇઝ એકદમ ફેન્સી રહેવાની છે. એજ વાઇઝ બધાને સુપર લાગશે અને બધા કરતાં ડિફરન્ટ કોમ્બિનેશન લાગશે. અને આવી સાડી તો છે ને લોંગ ટાઈમ સુધી પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો જોરદાર પીસ લાગશે હો બેનો. તો જે બહેનોને એટલો મસ્ત કલર મેચિંગ અને એટલી મસ્ત પ્રીમિયમ ડિઝાઇનનું કલેક્શન ગમ્યું હોય ને તો ફટાફટ પહેલાં તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝની વાત કરું તો તમે તો જોતા રહી જાઓ ને એટલું સુપર બ્લાઉઝ આવવાનું છે, કારણ કે એકદમ યુનિક અને એકદમ ફેન્સી બ્લાઉઝ આવી ગયું છે, જે બધાને ગમી જાય અને એકદમ બ્રોડ સાઇઝનું બ્લાઉઝ છે. બ્લાઉઝ એકદમ બહુ મસ્ત છે, જેવી આપણે ડિઝાઇન છે ને પલ્લુથી લઈને બોર્ડરમાં અને વિવિંગ વાળી અને પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એટલું સુપર રહેવાનું છે. આપણે બ્લાઉઝમાં તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું મસ્ત છે. આપણે સેમ ડિઝાઇનનું આખું એકદમ બારીક પ્રિન્ટેડ ડિઝાઇનમાં લુક લઈને આવ્યા છો. બ્લાઉઝ આખું મસ્ત મજાનું પ્રિન્ટેડનું રહેવાનું છે, જે બોર્ડરના મેચિંગનું અને પલ્લુના મેચિંગની સેમ ડિઝાઇન રહેવાની છે, પણ જે મસ્ત ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે, જે લુક વાઇઝ એકદમ મસ્ત લાગે છે. અને ઝીણી ડિઝાઇનમાં ત્યાં કેટલો મસ્ત લુક આવે છે, બધું વિવિંગ ફેન્સી અને એકદમ મસ્ત ફિનિશિંગ વાળું રહેવાનું છે. તો ઓલ ઓવર તમે જુઓ તો બ્લાઉઝ એકદમ રીચ લુકનું લાગે છે અને એકદમ ડિફરન્ટ લાગે છે. બધામાં બ્લાઉઝ તમે નોર્મલ જોતા જશો, એક સમાન લાગે, બધામાં એક સરખું જ લાગે, પણ આમાં એકદમ ડિફરન્ટ રહેવાનું છે, જે બધાને સુપર લાગશે બેન. તો બ્લાઉઝ એટલું સરસ છે, સાથે વિવિંગ વાળી બોર્ડર બે બાજુ આવી જવાની છે.
જે આપણે ફેબ્રિકની સાથે વણાકમાં આવે છે ને એ પણ બોર્ડર આવી જવાની છે. એટલે બ્લાઉઝ બન્યા પછી બહુ મસ્ત લાગશે અને એકદમ હેવી લાગશે. તે તમે ગમે તેવી રીતના સીવડાવો ને, જે લાંબી સ્લીવ છે, શોર્ટ સ્લીવ છે, એકદમ ફૂલ સ્લીવનું બનાવો ને, બોટનેક બનાવો, એકદમ ફેન્સી બનાવો, તો બ્લાઉઝ એ સુપર બનશે અને સાડીનો લુક તો કાંઈ ઘટે ને એટલો જોરદાર આવવાનો છે હો બેનો. તો ફટાફટ એટલી મસ્ત મજાનો કલર શેડની સાથે ડિઝાઇનનું કોમ્બિનેશન ગમ્યું હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એકદમ યુનિક અને ફેન્સી વસ્તુ પહેરવા માંગતા હોય ને એની માટે તો બેસ્ટ સાડીનું કોમ્બિનેશન છે અને જોરદાર એ પીસ છે. પીસની સાથે કલર મેચિંગની વાત કરું તો બધા કલર એટલા સુપર રહેવાના છે. કલર તો તમે જોતા રહી જાઓ એટલા મસ્ત મજાના આવવાના છે. તો ચાલો હું તમને કલર બતાવું. એક જો એક ભૂલો ને એવા મસ્ત મજાના કલર છે, એટલે સ્ક્રીનશોટ તો લેતા જ રહેજો, કારણ કે પછી છે ને ચુકાઈ જશે કલર અને લેવાનું રહી જાય. એની પહેલા તો સ્ક્રીનશોટ પાડીને નંબર આપેલો હોય તો બુક કરાવી જ લેવાય હો બેન. એમાંય તમે જોઈ શકો છો મેથીની સાથે ગ્રીનનું કોમ્બિનેશન એટલું સુપર લાગે છે. અને તમે જોતા હશો મેથી કલરમાં આટલા શેડો આવે છે ને, લાઇટ ડાર્ક બધા કલર મેચિંગ આવે. મેથીમાં આપણે આ મસ્ત મજાનો થોડોક ડાર્ક શેડમાં રહેવાનો છે, જે ઠંડો કલર કહેવામાં આવે, અને પહેરી હોય ને તો એ કાંઈ ઘટે ને એટલી જોરદાર લાગે. અને પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરું તો કેટલી મસ્ત ડિઝાઇન દેખાય છે. જે બોર્ડરની ડિઝાઇન એટલી સુપર દેખાય છે અને વચ્ચેની આપણે લાઇટ વેટ પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એ સુપર દેખાય છે બેનો. એટલે ફટાફટ એટલો મેથી કલર ગમ્યો હોય તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન પર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંય મસ્ત મજાનો આપણે પીચ કલરની સાથે બીટનું કોમ્બિનેશન એ પણ એટલો સુપર અને પ્રીમિયમ કલર છે. પ્રીમિયમ કલરની સાથે બધાને ગમી જાય ને એવો ઠંડો કલર મેચિંગ છે. ઈ કલર એટલો સુપર લાગે છે. બીટ કલરનું બ્લાઉઝ આવશે એકદમ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન હો. આખું બ્લાઉઝ એકદમ હેવી છે, એટલે વિચાર કરી લો બ્લાઉઝ બન્યા પછી કેટલું હેવી લુક લાગશે. એમાંય મસ્ત મજાના પર્પલનું કોમ્બિનેશન તો કાંઈ ઘટે નહીં. લાઇટ પર્પલની સાથે ડાર્કનું કોમ્બિનેશન છે બોર્ડરમાં, એટલે આપણે મસ્ત મજાનો એકદમ યુનિક કલર મેચિંગ છે અને ડિઝાઇનનો લુક એમાં એકદમ યુનિક અને જોરદાર લાગે છે. બધા કલર શેડો એટલો સુપર રહેવાનો છે, એક જોવો ને એક ભૂલો. અને પાછા બધા કલર આવી જાય છે, એટલે બધી બહેનોને જે કલર ગમતો હશે ને એ તો આવી જ જવાનો છે. મનગમતો કલર આવી જશે અને મનગમતી ડિઝાઇનનું કામ એ સુપર રહેવાનું છે. જો તમે જોઈ શકો છો એક મસ્ત મજાનો લાઇટ મહેંદી કલર છે, એકદમ મસ્ત ઠંડો કલર છે અને એકદમ એને ડાર્ક કલરની આપણે બોર્ડર આવશે ગ્રીન કલરની, એટલે એ પીસ એટલો સુપર લાગવાનો છે. કલર મેચિંગ તમે તો જોતા જ રહી જશો, કારણ કે કલર મેચિંગ એટલા બધા ઝાઝા આવ્યા છે અને એકદમ જોરદાર આવ્યા છે બેનો. અને જે બહેનોને એટલો મસ્ત મજાનું રામાનું કોમ્બિનેશન લેવું હોય તો કાંઈ ઘટે ને એટલો મસ્ત મજાનો રામાની સાથે બીટનું કોમ્બિનેશન આવ્યું છે, એટલે છે ને સુપર કલર મેચિંગ અને સુપર એની ડિઝાઇન. ડિઝાઇન તો તમે જો કેટલો લુક આવે છે, એકો એક પીસમાં ડિઝાઇનનો લુક એકદમ ખીલતો આવે છે અને જોરદાર લાગે છે. અને કલર મેચિંગની વાત કરું તો એકદમ ડિફરન્ટ અને એકદમ યુનિક કલર મેચિંગ છે બધા. અને સાડીનો લુક તો કાંઈ ઘટે નહીં, એટલો જોરદાર આવવાનો છે. અને જે બહેનોને બીટની સાથે મસ્ત મજાનું ગ્રીનનું કોમ્બિનેશન લેવાનું રહી ગયું હોય ને તો આ બહુ મસ્ત કલર મેચિંગ છે. અને ફેબ્રિક તો કીધું એમ પૂરું માખણ જેવું ને લચકા જેવું કપડું છો બેનું. તો ફટાફટ તમને આમાંથી કોઈ પણ કલર ગમ્યો હોય તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કલર તો જુઓ તમે, એક જોવો ને એક ભૂલો એવા જોરદાર કલર છે અને એકદમ મસ્ત કૂણા માખણ જેવામાં અને લચકા જેવા કપડામાં આખું સાડીનું કોમ્બિનેશન છે. સાડીનું કોમ્બિનેશન એ બેસ્ટ છે અને લુકવાઇઝ એકદમ અલગ જ વેરાયટી અને એકદમ યુનિક જ કોમ્બિનેશન વાળી સાડીનો લુક લઈને આવ્યા છે. તો ફટાફટ જે કલર ગમ્યો એનો સ્ક્રીનશોટ પાડ્યો છે ને, કારણ કે એકદમ લાઇટ વેર કપડામાં એટલે હળવું ફૂલ કપડું એકદમ છે અને કૂણું માખણ જેવું ને મશરૂમ જેવું કપડું છે, જે આપણે પહેર્યું હોય ને તો ગરમી ન થાય ને આપણે કંટાળો ન આવે આખો દી પહેરીને, એવી મસ્ત ઠંડી ફૂલ સાડી છે. અને સાડીની સાથે ડિઝાઇનની વાત કરું તો એકદમ ડિફરન્ટ તો ડિઝાઇન છે. આખામાં આખી લાઇટ વેર સાડી સાથે બોર્ડર પ્રિન્ટેડનો લુક એ સરસ છે ને વિવિંગ વાળી બોર્ડરની વાત તો કાંઈ ઘટે ને એટલી જોરદાર વિવિંગ વાળી બોર્ડર છે. એટલે આરામથી તમારે પાતળી પડી જશે ને ફૂલ કમ્ફર્ટેબલ સાડી છે. સાથે શોર્ટ પલ્લુ રહેવાનો છે અને બ્લાઉઝની વાત કરું તો એકદમ હેવી લુકનું બ્લાઉઝ રહેવાનું છે. તો બ્લાઉઝની સાથે કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના બધા ઇંગ્લિશ કલર આવી ગયા છે અને જે બહેનોને ડાર્ક કલરને આપણે કલર રેન્જ ગમતી હોય ને એ પણ આવી ગયા છે. તો આમાંથી કોઈ પણ કલર તમને ગમતો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે શ્રીરાજની તમે હંમેશા તમે નઈત નવું કલેક્શન અને એકદમ ફેન્સી અને લૂઝ ફેબ્રિકમાં અને એકદમ જોરદાર વેરાયટી જોવા મળી જશે. તો ફટાફટ શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે ડેલી વેરમાં તમારી માટે નઈત નવું અને એકદમ ફેન્સી ને પ્રીમિયમ કલેક્શન લાવતા રહીશું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you.